બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાવાનો છે, જેને લઈને અત્યારે આખા દેશમાં રામ ભક્તિના રંગે રંગાયો છે. ત્યારે પાટણ સ્થિત શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા તારીખ અઢાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ભગવાન રામને લઈને અનેક કાર્યક્રમો યોજવામાં આવશે. તો આ કાર્યક્રમોમાં કાજલ ઓઝા વૈદ્ય, જય વસાવડા, માયાભાઈ આહિર અને કિંજલ દવે જેવા કલાકારો ઉપસ્થિત રહીને લોકોને ભગવાન રામના વિચારો અને લોકગીતોનું રસપાન કરાવશે. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે એ જે છે અનેક કાર્યક્રમો જે કરશે. ઉલ્લેખનીય છે કે બાવીસમી જાન્યુઆરી જે છે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને જેને લઈને પાટણમાં આવેલી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એને અનેક જે કાર્યક્રમો જે આપ્યા છે.
અયોધ્યા સમગ્ર ભારત જ્યારે મર્યાદા પુરુષોત્તમની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય ઉત્સવ મનાવતો હોય અને આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક સંઘર્ષમય ગાથા જોડાયેલી હોય, ત્યારે આદરણીય મોદી સાહેબની જન્મસ્થળ પર આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ પણ મર્યાદા પુરુષોત્તમના જીવન કર્તવ્યોમાંથી સમાજ અને વિદ્યાર્થીઓ પ્રેરણા લઈ શકે તે માટે અઢાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી મન કી અયોધ્યા પંચદિવસીય ઉત્સવનું આયોજન કરવા જઈ રહી છે. મન કી અયોધ્યા, અયોધ્યા શબ્દ કાને પડતા જ સમર્પણ, સંયમતા, સમરસતા, નૈતિકતા, પવિત્રતા જેવા કર્તવ્ય ભાવ નજર સામે આવી જતા હોય. વર્તમાનમાં મનનું અયોધ્યા બનવું તે દરેક સમસ્યાનું સમાધાન છે. ઈર્ષા, અભિમાન, આલોચના, અહંકાર, હુંપણું, વ્યક્તિગત સ્વાર્થ જેવા વિકારોમાંથી મુક્ત થવું તે સાચા અર્થમાં મન કી અયોધ્યા છે. આપણા સૌનું મન પણ અયોધ્યા બને તે હેતુને કેન્દ્રમાં રાખી મર્યાદા પુરુષોત્તમના જીવન કર્તવ્યોને કેન્દ્રમાં રાખી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આયોજિત મન કી અયોધ્યા પંચ મહોત્સવમાં સમાજ, વિદ્યાર્થી મિત્રો આ ભગીરથ કાર્યમાં આગ્રહપૂર્વક જોડાય તેવી નમ્ર અપીલ કરું છું. વંદે ભારત માતરમ. મન કી અયોધ્યા.